છે? આપો જવાબ, શું કામ તમે રોંગ સાઈડમાં પેશન્ટ લેવા આવો છો? એમ્બ્યુલન્સના વિભાગમાં ક્યાં એવો કાયદો છે? અને કેટલી સ્પીડમાં હતી ગાડી તમારી? કેટલી સ્પીડમાં? એક પેશન્ટને બચાવવા માટે તમે બીજાને મારી નાખશો? એમની પણ શું? ના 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 ના, 30ની સ્પીડમાં હતી જ નહીં, ખોટું નહીં બોલતા. ઈ નાઈ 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 નાઈ, ઈ રોડ ઉપર કેટલા બધા સીસીટીવી ફૂટેજ છે, હું ફૂટેજ કઢાવી લઈશ. અને રોંગ સાઈડમાં શું કામ આવો છો? જવાબ આપો. તમારી પાસે નહીં નહીં નહીં, શું કામ આવો છો? આજે શું કામ આવ્યા તમે રોંગ સાઈડમાં? અને તમને અટકાવવા માટે મેં મારી એક્ટિવા ગાડી વચ્ચે આંતરી, છતાંય તમે બ્રેક નથી મારી. કેમ? તમારે મન મારી નાખવો છે? અને હું રોંગ સાઈડમાં હતો તો તમારે ઊભી રાખવી જોઈએ ને ગાડી. એમની શું કામ તમે એમ્બ્યુલન્સ ચલાવો છો? તમને કોણે ઓથોરિટી કોણે આપી? શું કામ પણ રોંગ સાઈડમાં જાઓ છો? શું કામ? હા, બોલો બોલો, હા બોલો.
મારવાનું નથી, મારું કામ બચાવવાનું.
પણ તો રોંગ સાઈડમાં જઈને બચાવવા છે તમારે? એમ્બ્યુલન્સનો કયો કાયદો છે રોંગ સાઈડમાં જવાનો? આપો જવાબ તમે મને.
આજે એક એમ્બ્યુલન્સ બાબતમાં વિડીયો જોયો ને ત્યારે મને એવું લાગ્યું, આવશ્યક લાગ્યું કે મારે આ બાબતે કંઈક તો કહેવું જોઈએ. સ્ટેશન સુધી જવા માટે વરાછામાં સરથાણાથી સ્ટેશન સુધી જવા માટે મુખ્ય બે રોડ હતા. એક એલએચ રોડ, લંબે હનુમાન રોડ અને એક વરાછા રોડ. લંબે હનુમાન રોડ મેટ્રોની કામગીરીને લીધે સંપૂર્ણપણે બંધ છે, જેના લીધે મોટા ભાગનો ટ્રાફિક રશ એ વરાછા રોડ ઉપર રહી છે. અને વરાછા રોડમાં આ મેટ્રોની કામગીરીને લીધે લોકોને રોંગ સાઈડમાં ચલાવવું ને એ મજબૂરી છે, કારણ કે પ્રશાસન છે એ સવારમાં 7, 7:30 વાગે જ્યારે હીરાઘસુ નીકળે અહીંયાથી વરાછા રોડથી, ત્યારે પ્રશાસનના કોઈ પણ વ્યક્તિ ટ્રાફિક મેનેજમેન્ટ માટે હોતા નથી. જો એ વ્યક્તિ ટ્રાફિકને અનુલક્ષીને ચાલશે ને તો 7 વાગે રત્ન કલાકાર જે નીકળે ને એ 10 વાગે એ પોતાના કારખાને નહીં પહોંચે અને એનો કેટલો પગાર કપાય ને એ બિચારાને જ ખબર હોય. એટલે આ ટેન્ટેટિવ અને ટેમ્પરરી મુદ્દો છે. આમાં મેટ્રો એકવાર બની જશે ને પછી સિગ્નલ બેઝ પર જ વરાછા ચાલશે, એની હું તમને ખાતરી આપું છું. એટલે ખાલી ખોટા એક ટેમ્પરરી અને ટેન્ટેટિવ મુદ્દાને એટલો બધો ઘમાસાન કરવાની એ બાબતે જરૂર નથી પડતી. અને રહી વાત ઇમરજન્સી વ્હીકલની ને, તો થોડા કાયદાઓ જાણો અને પછી સોશિયલ મીડિયા પર આ બધા લાઈવ કરો, ડંફાસ મારો. As per Motor Vehicle Regulation 2017 rule 27, emergency vehicle છે જે ફાયર હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, એમ્બ્યુલન્સ હોય, જ્યારે ઇમરજન્સી હોય, લાઈફ એન્ડ ડેથની મેટર થતી હોય ને, ત્યારે કોઈ પણ વ્યક્તિ એ નો સિગ્નલ હોય એને જમ્પ કરી શકે, રેડ લાઇટ જમ્પ કરી શકે, રોંગ સાઈડમાં ચલાવી શકે, ઓવર સ્પીડમાં ચલાવી શકે, વન લેનમાં ચલાવી શકે અને સ્ટોપેજ હોય ને સ્ટોપેજ એને લેવાનું પણ ના હોય. એટલે એટલી ઓથોરિટી રૂલ 27માં મળે છે. એટલે પેલા કાયદા જાણો, પછી બધી જીકમ જીક કરો. અને ઇમરજન્સી વ્હીકલને તમે ઓબસ્ટ્રક્ટ કરો ને તો એ મોટર વ્હીકલ એક્ટની 194E મુજબ ગુનો બને છે, જેમાં 6 મહિના સુધીની સજા અને 10,000 રૂપિયા સુધીનો દંડ આની જોગવાઈ છે.